જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા મજામાં ને? મિત્રો, આજે આપણે વાત કરી છે ખોવાનો ડર. મિત્રો, ખોવાનો ડર કેને હોય? જિંદગીની અંદર માણસને ખોવાનો ડર ખૂબ હોય છે. મિત્રો, ખોવાનો ડર એને હોય છે કે જેણે ચોરી છુપીથી મેળવ્યું હોય, જેણે પાપ કર્મ કરીને મેળવ્યું હોય, જેણે ભાઈઓનો ભાગ ખાઈ અને મેળવ્યું હોય, જેણે ધર્મના માધ્યમને એ ધર્મના વિસ્તારને ચોરી અને મેળવ્યું હોય. મિત્રો, કોઈના કર્મનું લીધું હોય, મિત્રો, કોઈ વિધવા નારીનું લીધું હોય, કોઈ પણ બીજાના કર્મનું લીધું હોય, આને ડર હોય. મિત્રો, ખોવાનું છે એ શબ્દ એના માટે જ છે કે જેણે ચોરી છુપીથી મેળવું હોય એનું જ ખોવાય છે. બાકી જિંદગીમાં કશું ખોવાતું નથી. ખોવાય છે ને ત્યારે સમજજો કે આપણા કર્મનું નહોતું એમ, આપણે કોઈ પાસેથી છીનવીને લીધું હતું. આ દુનિયામાં મિત્રો આપણે આવ્યા છીએ તો શું સાથે લઈને આવ્યા હોય તો ખોવાનો ડર હોય? કશું જ નહીં ને. આપણે જો કંઈ લઈને આવ્યા હોય અને ગુમાવતા હોય તો આપણને ડર હોવો જોઈએ ખોવાનો. પણ આપણું કંઈ છે જ નહીં તો શું આપણે ખોવાનું છે? આપણા કર્મથી મળેલા શ્વાસોશ્વાસ સિવાય આ હાડપિંજર પણ આપણું નથી, જે હું ને તમે આજે કૃતિ કરીએ છીએ, હલનચલન કરીએ છીએ, આ દુનિયા જોઈએ છીએ. એક વખત તમે નજર નાખો, ઈશ્વરને સમર્પિત થઈ જાઓ તો અંદરથી તમને જવાબ મળી જશે કે મારું કશું જ નથી એમ. બસ મારા ભગવાને આપેલા મારા કર્મ પ્રમાણે શ્વાસોશ્વાસ છે. આવી જિંદગીમાં આપણે કાયમી માટે ડર્યા કરીએ છીએ, મારું ખોવાઈ જશે, મારું લૂંટી જશે, મારું લઈ જશે. અરે ભાઈ, કોઈ નથી લઈ જવાનું. તારા કર્મમાં છે ને એ કોઈ નથી લઈ જવાનું.
પણ તું જે ખોવાવાના ડરેથી જે કર્મ કરશો ને એ જ તને ખોઈ નાખવાનું. જે તું પાપ કર્મ કરે છે એ તને એક દિવસ ખતમ કરી નાખવાનું. કારણ કે ઈશ્વર કર્મ કરવા માટે તો હાથ આપ્યા છે, તો આ હાથથી સુકર્મ કરવા કે ખરાબ કર્મ કરવા, સુકર્મ કરી અને જે હું મેળવીશ એ કદાપી જવાનું નથી, એ મારી પેઢી પણ ભોગવવાની છે. કારણ કે એ જે પૈસો તે મેળવો છે ને એ અસુરી નથી, સુરી છે, સારો છે. તે તારી નીતિમત્તા, તારા કર્મ કરી, તે તારો પરસેનો પાડી જે મેળવ્યો છે, તે કૂટવટાવ કે કોઈનું ખોટું કરી નથી મેળવ્યો. પરંતુ આ કર્યા વગર જે માણસ રાત દી ધમપછાડા કરે છે અને તું કાવા દાવા કરીને લઈ લે છે ને, એ તો તારા પાસે રહેવાનું જ નથી, ખોવાઈ જ જવાનું. બરોબર? આપણે એક મજાક વાત કરું. આપણે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા અને જ્યારે વાવાઝોડું આવ્યું તો મેં એક વિડીયો જોયેલો, ક્યાં ગયા હતા એ ખબર નથી, પણ કોકે એમ કીધું, સાહેબ અમારા પતરા ઉડી ગયા. તો પતરા તો ઉડી જ જવાના એમ કીધું ને. એમ તમારું જે છે ને એ તો ખોવાઈ જ જવાનું એમ. એટલે મિત્રો, ખોવાનો ડર કોઈ દી જિંદગીમાં રાખી અને ખરાબ કર્મ કરી અને મેળવો નહીં. કારણ તમારી પાસે કાંઈ નહોતું તો તમે મેળવી લીધું, પરંતુ તમે એની નોંધ લીધી કે મેં કઈ રીતે મેળવું છે, કેવું મેળવું છે, કયા કર્મથી મેળવું છે, મેં સાચું મેળવું છે કે ખોટું મેળવ્યું છે. તો તમે સાચું ખોટું કે જે રીતે મેળવવું હોય તો તમે આજ દી સુધી જીવો છો, તમે તમારી પેઢીની ચિંતા કરો છો, કારણ કે તમારા પિતાજીએ સ્વાતિક વૃત્તિના હોય અને ખોટું એ ખોટું માનતા હોય અને તમારી પાસે કાંઈ ન રાખ્યું હોય છતાં તમે જીવો છો ને, તમે રહી શકો છો ને. એવી જ રીતે બધી ચિંતા છોડી દો.
કે મારું લૂંટાઈ જશે, મારું ખોવાઈ જશે, કે મારે મારા છોકરા સાથે રાખવું જોશે, આ બધું છોડી દો. કારણ રહેશે એ જ કે જે સાચું છે એ જ, ખોટું કદાપી રહેવાનું નથી અને રહ્યું પણ નથી. આપણે જાણીએ છીએ કે ખોટી રીતે મેળવેલું કૌરવે આખું ચક્રવર્તી રાજ છેલ્લે ભગવાન વૃષ્ટિ શાંતિ દૂત બની જાય છે અને વૃષ્ટિ કરે છે કે ખાલી પાંચ ગામ આપ, ત્યારે એની બુદ્ધિના દરવાજા બંધ થઈ જાય છે અને સત્ય એને એ જ બોલાવે છે કે સાવ ઇનકાર કરી દે છે. કારણ કે ઇનકાર ન કરી દે તો એ ખોટું મેળવેલું શાસન રહી જાય, એટલે એ વાત સ્વીકારતો નથી દુર્યોધન અને ભગવાનને સાફ સાફ મનાઈ કરી દે છે અને અપમાન કરે છે. ત્યારે ભગવાન એક પોતે ન્યા એ જ સભાની અંદર ઘોષણા કરીને આવે છે કે હવે યુદ્ધ એ જ કલ્યાણ. અને આપણે જાણીએ છીએ યુદ્ધ થાય છે અને કૌરવોનું જે ખોટી રીતે મેળવેલું સઘળું સરકી જાય છે. એટલે મિત્રો, ખોટું છે ને એ ખોટું જ છે. આપણે કોર્ટ કચેરીની અંદર જઈએ, બાહોશ વકીલો હોય જે પોતાના મદથી છકેલા હોય અને એવું હોય કે હું કોઈ દી હારું જ નહીં, એવા વકીલો સામાન્ય વકીલ સામે હારી જાય છે અને ત્યારે એ પોતે પોતાના જીવનમાં નિરાશા અનુભવે છે કે હું આવો વકીલ, મારી આવી કાબલિયાત અને હું હારી કેમ ગયો? તો મિત્રો, એ નથી હારતો, એની બુદ્ધિ નથી હારતી, પણ એની બુદ્ધિની અંદર ભગવાન એવી મિસ્ટેક કરી નાખે છે કે ભગવાન એને હારવા મજબૂર કરી દે છે. અને સામો સબળ ન હોવા છતાં એના સામે નિર્બળ બુદ્ધિનો વકીલ હોય એ પણ જીતી જાય છે, કારણ કે આ ભગવાન એને એક એવો પોઈન્ટ મારી દે છે કે જે એને વિજય થઈ જાય છે. પણ વિજય થાય છે સત્યનો થાય છે, વકીલનો નહીં. આમ મિત્રો, જીવનની અંદર તમે ગમે તેવા ધમપછાડા કરશો ને, કોઈ સાથે ખોટું કરવાનો પ્રયત્ન કરીને અને મેળવશો ને, તો એ ખોવાઈ જ જવાનું. આવી રીતે જીવનમાં મિત્રો ખોટું કદી કરશો નહીં અને કરાવશો પણ નહીં. કરવું અને કરાવવું અને એને પ્રોત્સાહન કરી અને કરાવવું, આ બધું એક જ પાપ છે. કારણ કે કોઈ પણ પાપ થાય છે ને, એના જેટલા જેટલા એમાં સામેલ હોય ને એ બધા એના પાપના ભાગીદાર જ હોય છે અને એનું પ્રાયશ્ચિત ક્યાંય મળતું નથી. અને ખોટું કર્યું એટલે એને ખોટું ભોગવવું જ પડે છે. એટલે જીવનની અંદર આપણે કંઈ પણ જે કાર્ય કરશું ને એની નોંધ તો લેવાય જ છે. એટલે ખોટું છે એ ખોવાઈ જ જવાનું. આવી રીતે મિત્રો આપણે આગળ જોઈએ ને તો આજે માણસ નિર્બળ હોય છે, નથી એના પાસે વિત્ત શક્તિ, નથી કોઈ પણ એની પાસે આધાર, છતાં દાસો દિગંબરને છોડાવવા સો સરફી સોનામોર લઈ અને જ્યારે દત્તાજી ભાસ્કર મૌન સભાની અંદર એક એકદમ ઝળહળાટ વીજળી થાય, જેમ થંભ ફાટે અને પ્રહલાદને બચાવવા નૃસિંહ અવતાર થાય, એમ દત્તાજી ભાસ્કર એમ કહે છે કે પાક બનતો દાસાને બચાવવા માટે સબૂર બાદશાહ આલ્યો, તમારી સો અસરફી હું ગણી લ્યો, હું આપવા તૈયાર છું, મને દત્તાજી મને દાસો સોંપી દ્યો. એવી રીતે ભગવાન ઈશ્વર છે ને એની મદદે આવે છે. કોઈ પણ માણસ હોય ને, કોઈ પણ માણસ હોય ને તો હું એક વખત કહું કે તમે ખોટું ન કરો. ખોટું હોય ને એ તો ખોવાઈ જ જવાનું, પણ તમારે સાચાઈ માટે છે ને મિત્રો, તમને કંઈ મદદ ન મળે ને તો તમારા ઈષ્ટદેવ, તમારી કુળદેવી કે તમે જેને માનતા હોય તેને એના હાથમાં ઈશ્વરનું લક્ષ્ય બનાવી અને એકવાર એને સોંપી દો. ચોક્કસ ભગવાન એમાંથી માર્ગ બતાવી દેશે. બાકી ખોટું છે ને એ તો ખોવાઈ જ જવાનું. તો મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મંતવ્ય જણાવજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.